મિત્રો, પ્રકૃતિ રસ ઔષધિ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે હું તમને પીપળાના ફાયદા વિશે જણાવવાનો છું, જેને અશ્વત્થ કહેવાય અથવા પીપળ કહેવાય, જે હંમેશા રાત્રે ઓક્સિજનને આપે છે અને કાર્બન ડાયોક્સાઇડ શોષી લે છે. એ એક અગત્યનું એવું ઝાડ છે કે ફક્ત ઓક્સિજન આપે છે. તેના વિશે આજે જાણવાનું છે. પીપળાનો છાલ તથા ફળ ઠંડો છે, બાકીના ભાગ ગરમ છે. પીપળો ઓક્સિજન આપે છે અને કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢે છે, એટલે કે લે છે. પીપળો પાચન વર્ધક, વીર્યવર્ધક, મધુર રસાયણ, વાતનાશક, દમા, ખોસી, તાવ, કોઢ, વીર્ય વિકાર, બવાસીર, આમવાત રોગ, ગર્ભધારણ, ઘા, કૃમિ વગેરેમાં તે ઉપયોગી છે. ઉલટી થતી હોય તો સૂકો પાન પાણીમાં નાખીને ઉકાળીને પીવાથી મટી જાય છે. વીર્ય ઘાટા કરવા માટે જડની છાલનું સેવન કરવામાં આવે તો જાડું થાય છે. કબજિયાત થતી હોય તો પીપળાના ભૂના ખાવાથી કબજિયાત મટી જાય છે. વિરેચન કરવું હોય તો પીપળના પાનનો ઉકાળો કરીને પીવાથી સાફ થાય છે. મંદબુદ્ધિના બાળક હોય અને તોતરાપણું આવતું હોય તો રવિવારના દિવસે પીપળાનો પાન લાવીને તેની થાળી બનાવીને તેમાં ગરમ ગરમ ભાત વગેરે ખાવામાં આવે તો બંને રોગો મટી જાય છે. આવું 5 રવિવાર કરવું પડે, બુદ્ધિ પણ વધે છે. ઘા રૂઝાવવો હોય તો છાલને પીસીને લગાવી રોગ ઉપર લગાવવાથી ફાયદો થાય છે. દાઝેલો હોય તો સૂકી છાલને ખોડીને પાણીની મલમ બનાવીને લગાવવાથી રોગ મટે છે. સડતો હોય ઘા તો પીપળના છાલનું ચૂર્ણ મલમ બનાવી દેવાનો અને પછી તેનો લગાવવાથી મટે છે. તે ભગંદરને પણ મટાડે છે, કંઠમાળને પણ મટાડે છે. પુરાનો ઘા હોય, જૂનો ઘા હોય તો પીપળાના કોમળ પત્તાને શેકીને રાખ બનાવી દેવાની, એનો મલમ બનાવી દેવો અને પછી તેનો લેપ કરવાથી રોગ મટી જાય છે. ગોઠ કે બધ પાન ગરમ કરીને બાંધવાથી ગોઠને વગાડી દે છે. સૂકી ખાંસી હોય તો પીપળાના ભૂનાનું ચૂર્ણ ખાવાથી તે રોગ મટી જાય છે. છાલનું ફળનું ચૂર્ણ 1થી 3 ગ્રામ લેવું, ગુંદ હોય તો 1થી 3 ગ્રામ લેવું, ઉકાળવો હોય તો 50થી 100 ગ્રામ લેવું અને પાનનો રસ 10થી 20 ગ્રામ લેવો. ખાંસી, કફ અને ખૂન વગેરે રોગોમાં અડધા ગ્રામ પીપળાની છાલ, 1 ચમચી મધ, 2 ચમચી ઘી, થોડી સાકર મિક્સ કરીને લેવાથી રોગનો લાભ થાય છે. મેલેરિયા તાવ આવો કે દરેક તાવ ગણીએ તો પીપળાના કોમળ ડાળો મોઢામાં ચાવીને રસ પીવાથી અને તેનો ફોતરો બહાર કાઢવાથી રોગ મટી જાય છે. હાથ પગમાં ફાટતા હોય તો પીપળાના દૂધ લેપની રોગ મટે છે. કમજોરી આવી ગઈ હોય તો પીપળાના કોમળ પાનને ચાવીને ખાવાથી કમજોરી દૂર થાય છે. દાંતના રોગ થયા હોય તો પીપળાનું દાંતણ કરવાથી રોગ મટી જાય છે. ચામડીના રોગ થયા હોય તો પીપળાનું પાન ઉકાળીને પાણીથી નાહવાથી રોગ મટી જાય છે. ગર્ભને સ્થિર કરવો હોય તો પીપળના ભૂનાનું ચૂર્ણ અડધી ચમચી અને દૂધ સાથે મિક્સ કરીને એમસીના ચોથા દિવસથી લેવાનું શરૂ કરવામાં આવે તો લાભ થાય છે. ગર્ભ સ્થિર કરવો હોય તો પીપળાની વડવાઈનું ચૂર્ણ અને દૂધ સાથે ગાયના દૂધ સાથે લેવામાં આવે ચોથા દિવસથી છેક આઠમા દિવસ સુધી તો ફાયદો થાય છે. ગર્ભ સ્થિર કરવાના પીપળાની દાઢી 100 ગ્રામ ખોડીને 100 ગ્રામ સાકર મિક્સ કરીને એ બંને જણ, બંને પતિ પત્ની 4 દિવસ સુધી સેવન કરે તો ફાયદો થાય છે. તુલસી તુતલાના એટલે કે તોતરાપણું હોય તો પીપળના પાન, ભૂના ચૂર્ણ મધ સાથે ચાટવાથી લાભ થાય છે. નપુંસકતા આવેલી હોય તો ભૂનાનું ચૂર્ણ દૂધમાં ખાવાથી લાભ થાય છે. પીલિયો થયેલો હોય તો કોમળ પાન તથા ગુંદ, કોમળ પાન, ગુંદ અને બધું મિક્સ કરીને તે મિક્સ કરીને ખાવામાં આવે તો રોગ મટી જાય છે. ઝાડા દસ્ત થયા હોય તો પીપળના પાન ચાવીને ખાવાથી રોગ મટે છે. બવાસીર થયો હોય તો 5 પીપળના પાન બાફીને ફાંકી ગરમ કરીને પાણી સાથે લેવામાં આવે તો દમા, ખાંસી વગેરે મટે છે. દમા પીપળાની છાલનું ચૂર્ણ તથા ભૂનાનું ચૂર્ણ મિક્સ કરીને એ અડધી અડધી ચમચી લેવામાં આવે તો પણ રોગ મટી જાય છે. દમા ભૂનાના ચૂર્ણનું ચૂર્ણ 10 દિવસ કે 14 દિવસ લેવામાં આવે તો તમામ રોગ મટી જાય છે. અટેકનો ઈલાજ એટલે કે અટેક આવવાની શક્યતા હોય તો પીપળાના કોમળ 15 પાન બંને બાજુથી કાપીને પછી ઉકાળીને પાણી પીવાથી રોગ મટે છે. પીપળાની આડઅસર થાય તો, પીપળાના લીધે કોઈ આડઅસર થઈ હોય તો તેને દૂર કરવા માટે બાવળના ગુંદનું સેવન કરવું જોઈએ. વધારે પીપળો લેવાથી શિરદર્દ થવાની શક્યતા રહે છે. જય જડીબુટ્ટી.